મોડિસ્ટ બોર્ડ લગાવી દીધું છે, જુઓ.
કઈ તાર બેનપણી?
બકુ નો જુગાડ થઈ ગયો ભાઈ.
કઈ તાર બેનપણી? આ મસ્ત સાડી છે, ત્રણસો ત્રણસો.
અડધું બની ગયું છે ગાઈસ, પૂરું થશે તો પછી તમને બતાવું ફાઇનલ લુક કેવું લાગે છે એમ. Hello guys, welcome back to my new blog. So guys, કેમ છો બધા? સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં ગાઈસ. અને ગાઈસ, દસ વાગી ગયા છે અને હું હમણાં થોડી વાર પહેલાં જ ઉઠી, હવે બ્રશ કર્યું, હજુ ચા પીવાની બાકી છે ગાઈસ. તો તમે બધાએ ચા બા પી લીધી? ગુડ મોર્નિંગ બધાને. અને ગાઈસ, ઉઠવામાં હમણાં ઉઠાતું નથી જલ્દી, કેમ કે રાત્રે બહુ લેટ વિડીયો એડિટિંગ ને બધું કામ હોય તો સવારે ઉઠતા ઉઠતા મોડું થઈ જાય. ને હવે તો ઉનાળો આવશે એટલે ઉઠવામાં તો કંટાળો આવશે, જેમ જેમ સવાર પડશે ને એમ ઊંઘ આવશે. સો ગાઈસ, ચલો આપણે ચા પી લઈએ, પછી બીજું બધું કામ કરીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવશે. તો ગાઈસ, ચા ગરમ કરવા મૂકી દીધી છે અને આ રોટલી મમ્મી બનાવીને ગઈ છે દુકાને. આ ભાઈ માટે દૂધ છે અને આ ચા છે. તો હું મારી બ્લેક ટી. તો ગાઈસ, હું ચા પી લઉં. ફાઇનલી ગાઈસ, મેં ચા પી લીધી છે અને હવે ઝાડુ પકડી લીધું છે. તો ગાઈસ, હવે હું કચરા પોતું કરીશ, પછી તમને નાહી ધોઈને મળું. તો ફટાફટ હું કચરા પોતું કરી લઉં. હજુ આ જો બેડ બી આ બધું પથારી પણ હજી વારવાની છે. આ બાજુ જો, અને અમારા બારમા ધોરણના વિદ્યાર્થી જો શું પડ્યું છે, બર્થ સર્ટિફિકેટ બધું આવું ને આવું પડ્યું છે ગાઈસ. તો હું ફટાફટ આ બધું સમેટી લઉં, કચરો પણ વારી લઉં અને પછી હું તમને નાહી ધોઈને મળું ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, મેં નાહી લીધું છે અને સરસ તૈયાર થઈ ગઈ છું. માથું હજુ ઓળ્યું નથી, કેમ કે હું મોડા ઓળ્યું થતા ટાઈમ નથી. તો ગાઈસ, હવે જવાનું છે મારે દુકાને, કેમ કે હવે આવીશું પાછી બાર વાગે જમવા માટે જ. અને દુકાને જઉં છું હવે પપ્પા જોડે જ. અને પહેલાં દર્શન કરી લઈએ અને પહેલાં માતાજીના, અને તમને કરાવું ગાઈસ. આ જો અમારી બ્લેક સ્કોર્પિયો. ચલો ગાઈસ, માતાજીના દર્શન કરી લઈએ. આ છે તુલસી માતા અને આપણી બ્લેક સ્કોર્પિયો. અને આ હાય ગાઈસ,
समझ रहे हो? समझ रहे हो आप?
Hi guys. તો ચલો ગાઈસ, આપણે દુકાને જઈએ. સો ગાઈસ, આજે પપ્પાએ જમવામાં શું બનાવ્યું છે હું એ હું તમને બતાવી દઉં. અને અમારે ત્યાં gujrati થાળી મળે છે, પૂરી શાક, દાળ ભાત ને રોટલી શાક, એવું બધું મળે છે જમવાનું. સો ગાઈસ, પપ્પાએ આજે મેન્યુમાં બનાવ્યું છે મસૂરની દાળ છે, તુવેરની દાળ છે અને એક મિક્સ વેજ હોય છે, જેમાં બધી સબ્જી મિક્સ હોય છે, આમ પાવભાજી ટાઈપ. સો ગાઈસ, કસ્ટમર આવવાનું ચાલુ થઈ ગયા છે અને મધીબા રોટલી બનાવે છે. તો ગાઈસ, હું ફટાફટ આ કામ પતાવી લઉં અને અહીંયા બહુ મસ્ત જમવાનું મળે છે.
મધી રોટલી બનાવે છે.
સો ગાઈઝ, હું હોટલેથી ઘરે આવી ગઈ છું અને આજે મને કઢી ખાવાનું મન થયું હતું, તો મમ્મીએ ઘરના દહીંની કઢી બનાવી છે, એટલે અમે આજે હોટલનું નથી જમવાના, ઘરનું કઢી ખીચડી ખાવાના છીએ. તો બધા એમ ના કહેતા કે કેમ તમે હોટલનું નથી જમતા.
સો ગાઈસ, મમ્મીએ બનાવ્યું છે આજે
ઓકે, ખીચડી અને કઢી. સો ગાઈસ, ઘરના દહીંની કઢી બનાવી છે મમ્મીએ, મસ્ત કઢી બનાવી છે અને રોટલી તો બનાવેલી જ છે. તો ગાઈસ, આપણે જમી લઈએ. અને કોની કોની કઢી ખીચડી ફેવરેટ છે? અને આ મારું નાનું અમથું કિચન છે ગાઈસ, જોઈ શકો છો. ચલો ગાઈસ, તો આપણે જમી લઈએ, પછી તમને મળું. સો ફાઇનલી ગાઈસ, મેં જમી લીધું છે, બપોરિયું કરી લીધું છે. તમે બધાએ જમી લીધું? તો હવે ગાઈસ, હું છે ને થોડી વાર આરામ કરીશ, કેમ કે થાકી ગઈ છું ભાઈ, ઊંઘવું પડે બપોરમાં. સો ગાઈસ, થોડી વાર આરામ. નો ડિસ્ટર્બ બોર્ડ લગાવી દીધું છે, જુઓ. સો ગાઈસ, હું થોડી વાર રેસ્ટ કરીશ. સો ગાઈસ, હું ચાર વાગી ગયા છે, ઉઠી ગઈ છું ઊંઘીને. ઊંઘી તો નથી, થોડું થોડું ઊંઘી ગઈ, પછી જાગી ગઈ, પછી મારા કસ્ટમર આવ્યા બ્લાઉઝ લેવા માટે, તો પાછી ઉઠી નીચે આવી, પાછી થોડીક વાર મોબાઈલ જોયો, ચાર્જિંગ નહોતું કર્યું અને હવે ચાર વાગ્યા છે ને હવે આપણું મેઇન કામકાજ ચાલુ થાય છે ગાઈસ. તો અત્યારે હું જો આ ફેબ્રિક છે, તો એક બેબીનું આઉટફિટ બનાવું છું. નવ વર્ષની બેબી છે, એનું આઉટફિટ બનાવવાની છું. તો હવે હું બનાવવા બેસી જાઉં છું. સો ગાઈસ, રેડી થઈ ગઈ છું આપણે મશીને બેસવા માટે. તો ચલો ગાઈસ, let's start. અડધું બની ગયું છે ગાઈસ, પૂરું થશે તો પછી તમને બતાવું ફાઇનલ લુક કેવું લાગે છે એમ. એક હાથથી ફોન પકડી રહી છું ને તો ફાવતું નથી ગાઈસ. જો લેસ અટેચ કરું છું, ગોટાવાળી લેસ છે અને બહુ બેસ્ટ ચો lehngacholi બનવાની છે આજે, તો કન્ટિન્યુ રહેજો પૂરા બ્લોગમાં. મોટા ભાગનો તો ચણિયો તો રેડી થઈ ગયો છે, ખાલી લેસ અટેચ કરવાની છે અને અહીંયા નેફો લગાવવાનો છે આ સાઈડે. તો ગાઈસ, હું તમને બતાવી પછી બ્લાઉઝ બનાવીને તમને બતાવું. ગાઈસ, પૂરો બ્લોગ જોજો અને અત્યાર સુધી તમે આ વીડિયો જોયો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ગાઈસ, મળીએ આગળ, કન્ટિન્યુ રહેજો. જો ગાઈસ, ફાઇનલ લુક તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મસ્ત ઘેર આવ્યો છે, પણ હવે આની ઉપરની પેર બનશે કાલે, કેમ કે અત્યારે હવે બીજો બ્લાઉઝ બનાવવાનો કસ્ટમરનો ફોન આવ્યો, ઇમરજન્સી છે, એટલે હવે આ મૂકી દઈએ આપણે. આ બની ગયું છે, બસ આમાં એ લટકન ઇન્સર્ટ કરવાના છે અને એનું કામ છે. પણ જો ગાઈસ, આવો લુક લાગે છે. વાવ, કઈથી બકુ લાગ્યા
આવી મારી બેનપણીને દઈથી
કઈ લાઈ બા?
આ દુપટ્ટા?
કઈ તાર બેનપણી?
વેચે છે ને હવે, એટલે આ દુપટ્ટો જ આનો કરીશ, નાનો લીલો ચણિયો સીવડાવીશ.
દુપટ્ટા જેવું જ છે લિયા હાડી તો.
હેલી, કઈ તાર બેનપણી?
બકુ નો જુગાડ થઈ ગયો ભાઈ.
કઈ તાર બેનપણી?
તો આ મસ્ત સાડી છે, ત્રણસો ત્રણસો માં.
હારી છે દરબારી.
બધું ત્રણસો નહીં આલુ.
આના ભૂંગળો કોણ હાથું લીધો
આ તો રિંકુ ભાભી મંગાવ્યા.
એવું?
બે હાથથી લાવી.
આ જોરદાર ઘરચોળા સાડી છે. હા,
હવે મને
અહીં મસ્ત.
આનો દુપટ્ટો
ગમી.
એ કેટલા આલ્યા?
કરાવી દેવાનો.
એ દુપટ્ટો જ કરવાનો એના આઠસો કે નવસો કહેતી હતી એ બેન, તમે દૂધ એટલા નહીં આલું.
જો બકુ માસી પૈસા આપે.
એ હે.
હે દીવું દીવું.
સોરી, તો આલાય કે.
હમ.
હા બકુ, આ મસ્ત લીલો કાપડ એકલું લઈ આનું ને,
મેં તો જોવે.
હા, હમ આ રહ્યું બ્લાઉઝ,
ચણિયો ને દુપટ્ટો, બ્લાઉઝ એવાનો થઈ જશે. બસ
બકો આ હેલી
પણ આ બ્લાઉઝ નહીં ના,
આનો પણ આની સીવડાનો, આને સીવડાનો.
હેલી આ હેલી.
પેલી છોકરી કડાટલા વાળી છે ને.
હો હો, મહેંદી વાળી મસ્ત સાડી આવી ને.
હવે
આ બહુ મસ્ત ગ્રીન એ સારી છે અને આ રાની કલર મમ્મી કેટલો મસ્ત છે.
ત્રણસો ત્રણસો વાળી છે.
જો જાગુ, આ મસ્ત છે.
હું માતાજીને પહેરા લઉં, પણ તમે કબજો સી નાખજો, તમારે સીવડા તમારે રીલ ઉતારી હોય તો.
માતાજીની હું પહેરી દઈશ.
એટલે હા, માતા માતાજીને એકવાર પહેરા તો હાલવાની છે ને, એટલે પછી કલ્પેશભાઈ કીધું પાછી તમે લઈ જજો એમ.
હા, એવું
હા,
એટલે આ કલ્પેશભાઈને હાલ દઈશ
સરસ પિંક કલર. હમ પિંક બ્લાઉઝ છે મારા જોડે, ગ્રીન છે.
અને આ રાખીશ હું એમ. આ માતાજીને એકવાર પહેરાવી લઈશ.
બરાબર, હા ચાલે. પછી લઈ લે.
આ ઘેર લઈ આવીશ આ બે, અને આ કલ્પેશભાઈને હાલ દઈશ.
હા હા, ઘેર લઈ જશે. મસ્ત છે, મસ્ત સાડીઓ એ સારી છે. હા.
કલર મને ગમ્યો.
સારી આવી હશે.